હેલો મિત્રો, Natural cooking ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કેસરયુક્ત દાણેદાર મોહનથાળની રેસીપી. તો તેના માટેની સામગ્રીમાં આપણે લઈશું 500 ગ્રામ ચણાની દાળનો કરકરો લોટ અને 500 ગ્રામ ઘી, તેમજ 300 ગ્રામ ખાંડ અને 50 ગ્રામ કાજુ, 50 ગ્રામ બદામ તેમજ 8 ગ્રામ ચારોલી. અહીં ચારોલી જે બિલકુલ ઓપ્શનલ છે. ત્યારબાદ એક બાઉલમાં 500 ગ્રામ ચણાની દાળના કરકરા લોટને ચાળીને લઈ લઈશું. અહીં આપણે આ લોટને દાબો દેવાનો એક ખાસ સ્ટેપ છે, જેના લીધે લોટમાં દાણા જેવું ટેક્સચર આવે છે. ત્યારબાદ એક વઘારિયા બાઉલમાં અડધો કપ અને વજનમાં 100 ગ્રામ ઘી લીધેલું છે, જેને આપણે ગરમ કરી લઈએ અને પછી તેમાં અડધો કપ અને વજનમાં 100 ગ્રામ દૂધ લઈ બંનેને હલાવીને ગરમ કરી લીધું છે. આ મોહનથાળ કંદોઈની બધી ટિપ્સ સાથે બનાવીને તૈયાર કરેલ છે, માટે પૂરો વિડીયો જોવો, જરા પણ સ્કીપ કરવો નહીં. ત્યારબાદ તેને લોટની ફરતી બાજુ ધીમે ધીમે નાખતા જવું અને પછી ચમચીથી સારી રીતે હલાવીને મિક્સ કરવું. થોડું ઠરી જાય પછી હાથેથી મસળીને સારી રીતે મિક્સ કરવું. થોડું ઠરી જાય પછી હાથેથી મસળીને સારી રીતે મિક્સ કરીને તેને બંને હાથેથી ચોળીને હળવે હળવે હાથે દાબી દાબીને લોટને બેસાડી દેવા. અહીં આ પ્રક્રિયાને આપણે દાબો આપ્યો કહેવાય છે. ત્યારબાદ તેને અડધા કલાક માટે ઢાંકીને રેસ્ટ આપી દેવો. ત્યારબાદ હવે આ મોહનથાળમાં કોઈ પણ જાતનો કલરનો યુઝ કરવાનો ન હોવાથી અહીં આપણે કેસરને ગરમ પાણીમાં 20થી 25 તાતણા પલાળીને મૂકી દેવાના છે. લોટને રેસ્ટ આપ્યાને અડધા કલાક પછી તેને હાથેથી મસળીને પછી ઘઉં ચાળવાના ચાળણામાં થોડો લોટ નાખીને હાથેથી પ્રેસ કરતા જઈ આવી રીતે ચાળવાથી એકદમ દાણેદાર ટેક્સચર તૈયાર થઈ જશે. અહીં આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીં આપણે ઘઉં ચાળવાના ચાળણામાં હલાવીને લોટ ચાળવાનો નથી, નહીં તો લોટમાં દાણાને બદલે ઝીણો ભૂકો થશે, જેથી કણી જેવા દાણા બનશે નહીં. આ લોટના માપથી અહીં 1.5 કિલો મોહનથાળ બનીને તૈયાર થશે. અહીં આપણો બધો લોટ ચળાઈને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આ લોટની બદલે મોતી જેવા દાણા જોવા મળશે.
ત્યારબાદ આપણે એક બકડિયામાં 300 ગ્રામ જેટલું ઘી નાખવું. જે આપણે 500 ગ્રામ ઘી લીધું હતું તેમાંથી 100 ગ્રામ દાબો દેવામાં વપરાણું અને 300 ગ્રામ અત્યારે લોટ શેકવા માટે વાપરવાનું અને 100 ગ્રામ ઘી જે બાકી રહે તેનો આગળ ઉપયોગ કરવામાં આવશે. ઘી ગરમ થાય એટલે તેમાં તૈયાર કરેલા લોટને થોડો થોડો એડ કરતો જવો અને હળવે હળવે હાથે હલાવતા જવું. અને હા, અહીં આ લોટને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર હલાવતા રહેવું. પહેલાં લોટ એકદમ કડક થઈ જશે. ઘી છે એ લોટ શોષી લે છે અને જેમ જેમ લોટ શેકાવા લાગશે તેમ તેમ તેમાંથી ઘી છૂટું પડતું જશે. તેમજ લોટને શેકાતા ટોટલ 5 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે લોટમાંથી ઘી હવે છૂટું પડવા માંડ્યું છે. લોટ હતો તે કરતાં ખીલીને બમણો થઈ ગયો છે. આપણે તેમાં થોડુંક ઉપરથી ઘી એડ કરીશું અને ત્યારબાદ 2 મિનિટ પછી અડધો કપ અથવા તો એક વાટકી ફ્રેશ મલાઈ અથવા તો દૂધ થોડું થોડું નાખતા જવું અને હલાવતા જવું. અહીં દૂધ અથવા તો મલાઈના ઉપયોગ કરવાથી મોહનથાળ એકદમ કણી થઈને ફૂલી ફૂલીને એકદમ પોચી કણીદાર બનીને તૈયાર થશે. ત્યારબાદ બાકીનું બધું ઘી તેમાં એડ કરી દેવું. પછી તેને 2થી 3 મિનિટ સુધી હલાવતા રહેવું. આ સ્ટેપથી બજારમાં મળે અથવા તો સારા મોળા પ્રસંગોમાં જે કંદોઈ બનાવીને તૈયાર કરે છે તેવો જ બનીને તૈયાર થશે. હવે તાવેથામાં જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સરસ અને કણીદાર શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે લોટ શેકાતા અહીં મારે 20 મિનિટ જેવો સમય થયો છે. પછી તેને બીજા વાસણમાં કાઢીને લઈ લેવો, જેથી તેને શેકાવાની પ્રોસેસ અટકી જાય, વધારે શેકાઈ ન જાય. તે માટે તેમાં 5 મિનિટ સુધી હલાવતા રહેવું. ત્યારબાદ હવે ચાસણી બનાવવા માટે 1.5 કપ અને વજનમાં 300 ગ્રામ ખાંડ એડ કરી દઈએ અને ખાંડથી અડધું એટલે કે 1/3 કપ અથવા તો ખાંડ ડૂબે તેટલું પાણી લેવું અને પછી ખાંડ અને પાણીને સારી રીતે હલાવીને ઓગાળી લઈએ. ખાંડ ઓગળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. ખાંડ ઓગળી જાય પછી તેમાં કેસર પલાળેલું પાણી ખાંડના પાણીમાં એડ કરી દઈએ, જેથી તેમાં કલર નાખવાની જરૂર પડતી નથી અને સરસ ગોલ્ડન એવો ઓરેન્જ કલર બનીને તૈયાર થઈ જાય છે. તમે કેસરને બદલે અહીં ફૂડ કલરનો ઉપયોગ કરી શકો છો. અને સાઈડમાં આપણે એક ડીશમાં અથવા તો ચોકીમાં ઘી લગાવીને પીછીને ચારે બાજુ આ રીતે ફેરવી તૈયાર કરી લઈએ.
તેમજ આપણી ચાસણીને ઘટ થવા માંડી છે, તો તેને એક વાટકી અથવા તો ડીશ ઉપર ચાસણીનું એક ટીપું લઈને તેને 1 મિનિટ ઠરવા દઈને ચેક કરી લઈએ. જો આવો ઘાટો તાર બનવા લાગે તો આપણી ચાસણી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ચાસણીને 1 મિનિટ હલાવીને પછી શેકાયેલા લોટમાં એડ કરી દઈએ અને પછી તેને હલાવીને મિક્સ કરી દઈએ. ત્યારબાદ કાજુના ટુકડા અને એક નાની ચમચી એલચી પાવડર નાખી હલાવી લઈએ. હવે તેમાં થોડીક બદામની કતરણ પણ એડ કરી દઈએ. પછી તેને મિક્સ કરીને ઘી લગાડેલી ડીશમાં કાઢી લઈએ. તેમાં ઉપરથી બદામની કતરણનું સ્પ્રિંકલ કરી લઈએ. ત્યારબાદ આપણે 8 ગ્રામ ચારોલી લીધી હતી તે પણ અહીં ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાની છે અને વાટકીથી થોડું પ્રેસ કરી લેવું. ત્યારબાદ તેને અડધા કલાક માટે ઠરવા મૂકી દઈએ. પછી તેમાં પહેલાં આડા અને પછી ઊભા એમ કાપા મારી કટ કરી લેવું. ત્યારબાદ તેને 6થી 8 કલાક માટે સેટ થવા મૂકી દેવું. આપણો કેસરયુક્ત દાણેદાર મોહનથાળ તૈયાર છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. તો આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.